porbandar તાલુકાના રાતિયા ઘેડ ગામની રાતિયા નેસ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં ધ્વજવંદન સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની મોરી પ્રિયાબેન પૂંજાભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદનના કાર્યક્રમની ઉજવણી પ્રસંગે રાતિયા ગામ તેમજ આજુબાજુ ગામના અનેક લોકોના આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક એવા શ્રી નાગવ્યા બાપાના મંદિરના ભુવા આતા ચના આતાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. છોતેરમાં પ્રજાસત્તાક પર્વના કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના નારા સાથે રાષ્ટ્રીય ગીતથી કરવામાં આવી હતી. બાદમાં શિક્ષિત દીકરીના પ્રણામ દેશને નામના કાર્યક્રમ અંતર્ગત મોરી પ્રિયાબેન પુંજાભાઈનું પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરાયું હતું. આ તકે શાળાના બાળકો દ્વારા અવનવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તો ગત શૈક્ષણિક વર્ષથી ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓને તેમજ સીઈટી બે હજાર ચોવીસ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને અને ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શિલ્ડ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.